ભાવનગર શહેરના સાંઢિયાવાડ વિસ્તારમાં ગત મહિને થયેલ હુમલા કેસમાં મોટા સમાચાર સામે આવ્યા છે. પૂર્વ નગર સેવિકાના પુત્ર કુમાર પરમાર પર જીવલેણ હુમલો કરનાર વધુ બે આરોપીઓને ગંગાજળિયા પોલીસે ઝડપી પાડ્યા છે. આ આરોપીઓનું આજે ઘટના સ્થળે પર લઈ જઈને રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું હતું. ગત વીસ મે બે હજાર પચીસના રોજ રાત્રિના સમયે શહેરના સાંઢિયાવાડ લીમડીવાળી સડક પાસે પૂર્વ નગર સેવિકાના પુત્ર કુમાર પરમાર પર છરી અને પાઇપ વડે જીવલેણ હુમલો થયો હતો. આ કેસમાં પોલીસે અગાઉ પાંચ આરોપીઓની ધરપકડ કરી હતી. આ કેસમાં વધુ ઊંડાણપૂર્વક તપાસ કરતા ગંગાજળિયા પોલીસે વધુ બે ઈસમોને ઝડપી પાડ્યા છે, જેમાં ઇમરાન બિન ઉર્ફે જીવિત અબ્બાસ હુસેન કેરુન, ઉંમર વર્ષ ઓગણચાલીસ, રહે કાગદીવાડ મસ્જિદ સામે ભગ્ગા તળાવ, તેમજ રમીઝ ઉર્ફે ગુડ્ડુ અબ્દુલ રજાક યમની, ઉંમર વર્ષ ત્રીસ, રહે સાંઢિયાવાડ આરબવાડ જોગીવાડની ટાંકી. આ બંને આરોપીઓની ધરપકડ બાદ તેમને પોલીસે આજે બનાવ સ્થળ પર લઈ જઈને રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. આ સમયે ઘટના સ્થળે મોટી સંખ્યામાં લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. પોલીસ દ્વારા આ બંને આરોપીઓની વધુ પૂછપરછ અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આ કેસમાં સંડોવાયેલ અન્ય કોઈ વ્યક્તિઓ હોય તો તેમને પણ ઝડપી પાડવા માટે પોલીસ કાર્યવાહી કરી રહી છે. વધુ અપડેટ અને સમાચાર માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.